નમસ્કાર. તો મિત્રો, તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ને વીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદી નવસો સાઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો રૂપિયા, સો ગ્રામ ચાંદી બાર હજાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ વીસ હજાર રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં બજાર છે તે એકંદરે સ્થિર રહી હતી. કોઈ પણ પ્રકારની વધઘટ આજે બજારમાં જોવા મળી નહોતી. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું પંચોતેર હજાર એકસો સાઠ, દસ ગ્રામ સોનું ત્રાણું હજાર નવસો પચાસ અને સો ગ્રામ સોનું નવ લાખ ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ એંસી એક્યાસી હજાર નવસો ને બાણું રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ બે હજાર ચારસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ચોવીસ હજાર નવસો રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર આઠસો રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામનો ભાવ સાત હજાર છસો સત્યાસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું એકસઠ હજાર ચારસો ને છન્નું રૂપિયા, દસ ગ્રામનો ભાવ છોતેર હજાર આઠસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ અડસઠ હજાર સાતસો રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર આઠસો રૂપિયાનો વધારો થયો હતો. તો બજારની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, સતત છેલ્લા બે દિવસથી બજારમાં વધારા તરફી માહોલ એક ધારો જોવા મળી રહ્યો છે. મોટો વધારો થયો છે અને અત્યારે સોનાની બજાર, ચાંદીની બજાર રેકોર્ડ સ્તર ઉપર જોવા મળી રહી છે. અત્યાર સુધીની હાઈ સપાટી પર જોવા મળી રહી છે. મુખ્યત્વે બે દિવસથી જે વધારો થઈ રહ્યો છે તેની પાછળ અમેરિકાના જે નિર્ણયો છે તે જવાબદાર માનવામાં આવી રહ્યા છે. અમેરિકાએ ફેડરલ ગવર્મેન્ટ છે તેમને, ગવર્નર છે તેમને હટાવ્યા છે, જેને પરિણામે બજારમાં એક પ્રકારે તેજીનું વાવાઝોડું બે દિવસથી ફૂંકાઈ રહ્યું છે. તો અન્ય તરફ આજથી ભારતીય બજાર ઉપર પણ તેની ઇફેક્ટ જોવા મળી રહી છે. મુખ્યત્વે કારણ જે ડોનાલ્ડ ટ્રમ્પનો જે પચીસ ટકા ટેરિફ વધારાનો રેટ જે ભારત ઉપર લગાડવાની જાહેરાત કરવામાં આવી હતી તે સત્યાવીસ તારીખથી લાગુ થઈ ગયો છે, જેને પરિણામે હવે ભારતીય સામાનની જે નિકાસ છે તેના ઉપર ખાસ કરીને પચાસ ટકાનો ટેક્સ લાગશે, જેને પરિણામે ભારતને એક પ્રકારે મોટો ફટકો ચોક્કસપણે પડવાનો છે પચાસ ટકા ટેરિફને લીધે. એટલે આની પણ બજાર ઉપર મુખ્ય અસર જોવા મળી રહી છે અને બજારને એક પ્રકારે ધક્કો મારી રહી છે, જેને પરિણામે બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ડોલર સામે રૂપિયો પણ સતત તૂટી રહ્યો છે. આજે સત્યાસી રૂપિયા નેવ્યાસી પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે.